નમસ્કાર મિત્રો, આજે સીધો ને સટમાં આપણે માન્ય વડાપ્રધાન ફ્રાન્સ ગયા, યુએસએ ગયા, એ ત્યાં યુએસએમાં ટ્રમ્પભાઈને મળ્યા, પરંતુ જે ભારતીયો ત્યાં ગેરકાયદેસર રીતે ગયા અને જેમને ડિપોર્ટ કરાયા એમને હાથકડીઓ અને પગમાં બેડીઓ નાખીને અમેરિકી વિમાનમાં, કાર્ગો વિમાનમાં એ ભારતીય નાગરિકોને પાછા તગેડવામાં આવ્યા અને અમૃતસર વિમાન મથકે બબ્બે, હવે તો બબ્બે વિમાનો ઉતર્યા, આજે ત્રીજું પણ ઉતરશે. પણ એ મુદ્દો માન્ય વડાપ્રધાને ટ્રમ્પભાઈની સાથે ચર્ચામાં લીધો હોય એવું જરાય લાગતું નથી. આપણે ભારતીય નાગરિકો સાથે આપણા વડાપ્રધાન કેવું વર્તન કરી રહ્યા છે એની વાત કરવાની છે. એમણે કહી દીધું ત્યાં કે જે લોકો ગેરકાયદેસર રીતે કોઈ બીજા દેશમાં પ્રવેશે એમને તો કાઢી જ મૂકવા જોઈએ. ભાઈ શ્રી અહીંયા ખૂબ બાંગ પોકારતા હતા બે હજાર તેરમાં, બે હજાર ચૌદની શરૂઆતમાં કે બાંગ્લાદેશી ઘૂસણખોરો ખડિયા પોટલા બાંધીને તૈયાર રહે, અમે સત્તામાં આવવાના છીએ અને તમને છે ને તગેડી મૂકીશું. આજ દિવસ સુધી કેટલાક હજાર બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરાયા અને છેલ્લે છેલ્લે તો વર્ષના એકાવન કે સત્તાવન ને ડિપોર્ટ કરવાની નો વિક્રમ સર્જનાર પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી, બે કરોડ બાંગ્લાદેશી ઘૂસણખોરો આ દેશમાં છે છતાં કંઈ એમને ઊની આંચ નથી આવતી એ તમે સમજી શકો છો. બોર્ડર એમને હસ્તક છે. બોર્ડરમાં ઘૂસણખોરી થાય તો એ પશ્ચિમ બંગાળની સરકારને અને ઝારખંડની સરકારને બદનામ કરે છે. મહારાષ્ટ્રની અંદર પણ છે ને એ મુદ્દો તાજો કરે છે. દિલ્હીની ચૂંટણીની વખતે પણ એ મુદ્દો તાજો કરે છે, લોકોને મૂર્ખ બનાવે છે. પણ આજે અમાનવીય વર્તન થઈ રહ્યું છે અમેરિકા દ્વારા, એના વિશે ભાઈશ્રી હરફ પણ ઉચ્ચારી શકતા નથી. ઉપરથી એમ કહે છે કે ગેરકાયદે ગયા હતા એટલે એમની તપાસ થવી જોઈએ. આજે વિમાન આવ્યું, બીજું વિમાન, કાર્ગો વિમાન, યુએસ લશ્કરી વિમાન C seventeen Global Master aircraft, એમાં એકસો ને સત્તર જેટલા ઉતારુઓ હતા, એટલે કે ત્યાંથી ડિપોર્ટ થયેલા એકસો સત્તર કે એકસો ને સોળ જેટલા, અને ત્રીજું વિમાન જે આવી રહ્યું છે કાર્ગો વિમાન, એમાં એકસો ને સત્તાવન જેટલા ભારતીય નાગરિકો હશે. પરંતુ આ બધાને અમૃતસરમાં કેમ ઉતારવામાં આવે છે એના વિશે પંજાબના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના નેતા ભગવંત માને વિરોધ નોંધાવ્યો અને કહ્યું કે આ તો પંજાબને બદનામ કરવા માટેનું એક ષડયંત્ર છે. ભારતીય જનતા પાર્ટી વાળા તૂટી પડ્યા. એ કહે છે કે અમેરિકાથી અમૃતસરનું અંતર એ ઓછામાં ઓછું છે એટલે ત્યાં ઉતરે છે. અરે ભાઈ, ભારત સરકાર જેને સંમતિ આપે એ એ જગ્યાએ જે ઉતરી શકે. એ વિમાન દિલ્હી કેમ ન ઉતર્યું? એ વિમાન મુંબઈ કેમ ન ઉતર્યું? એ વિમાન અમદાવાદ કેમ ન ઉતર્યું? કારણ કે એમાં છે ને પંજાબીઓ પણ હતા, એમાં હરિયાણવીઓ હતા, એમાં જમ્મુ કાશ્મીરના લોકો હતા, રાજસ્થાનના લોકો હતા, ગુજરાતીઓ હતા. તો કેમ ભારત સરકાર અમૃતસરમાં જે ઉતારે છે? લોકોને મૂરખ બનાવવાની અને લોકોએ મૂરખ બનવાની એમને ફાવટ આવી ગઈ છે. એટલે આ મુદ્દો પણ છે ને આપણે જોઈ શકીએ છીએ કે નરેન્દ્ર મોદીને અમેરિકામાં આ જે નાગરિકો જે ડંકી માર્ગે ગયા છે, ટ્રાવેલ એજન્ટોએ એમને છેતર્યા છે, એમને છે ને હેરાનગતિ સાથે છે ને અમેરિકામાં એ ઘૂસ્યા હતા, ડંકી માર્ગે ઘૂસ્યા હતા, અને એ લોકોને જ્યારે ટ્રમ્પ સરકાર my dear friend જે ભાઈ શ્રી કહેતા હતા, એમને છે ને એમના સ્વેરિંગ ઇનમાં તો તેડાવ્યા નહીં, પરંતુ મંત્રણા માટે, ટ્રેડ મંત્રણા માટે જઈ આવ્યા ભાઈ, અને હીરો ગોગે જઈ આવ્યો એવી પરિસ્થિતિ થઈ. આપણે કૌશિકભાઈ અમીને આ શબ્દ પ્રયોગ યથાયોગ્ય રીતે કર્યો હતો, એટલે મને પણ લાગે છે કે હીરો ગોગે જ જઈ આવ્યો, કારણ કે ટ્રમ્પે કહ્યું કે ભારતને સો બિલિયન ડોલરનો દર વર્ષે ફાયદો થાય છે, એ ચલાવી લેવામાં નહીં આવે. તમે જે ડ્યુટી રાખી છે એ અમારી ડ્યુટી અને તમારી ડ્યુટી એ હરખે હરખું કરો અને વેપાર હરખે હરખો થવો જોઈએ. તમે જેટલા ડોલરનો એક્સપોર્ટ કરો છો એટલું તમારે અહીંયાથી ખરીદવું પડશે. અને પેલા જે એરફોર્સ માટેના જે વિમાનો ત્યાંથી ખરીદવાની વાત ચાલે છે હજારો કરોડ રૂપિયાના, એ છે ને કબાડો છે, એ કબાડીના વિમાનો છે એ છે ને. એના વિશે તો એલન મસ્ક જે પ્રેસિડેન્ટ ટ્રમ્પની સરકારમાં એ મંત્રી પણ છે, એમણે પોતે, તમે જાતે એમના ટ્વિટર અકાઉન્ટ ઉપર જઈને પણ જોઈ શકો છો કે એમણે એ વિમાનોને કબાડ કહ્યો છે. અને નરેન્દ્ર મોદી એ ખરીદવા માટેની પ્રપોઝલ જે આવી છે એના વિશે ગંભીરપણે વિચાર કરે છે.
અમારી પાસે બધા જ અખબારોના અહેવાલ છે. ગઈકાલે રાતે, એટલે કે શનિવારે રાતે, આમ તો દસ વાગે એ વિમાન ઉતરવાનું હતું અમૃતસર, પરંતુ અગિયાર ને ચાલીસ કે અગિયાર ને પાંત્રીસે એ વિમાન ઉતર્યું અને સવારે ચાર સાડા ચાર વાગે પોલીસ એની ગાડીઓમાં એ ઉતારુઓને, એટલે જેમને તગેડવામાં આવ્યા છે એમને એમના ઘર સુધી પહોંચાડી આવી. હજો કે ત્યાં આગળ એમને પંજાબ સરકારના બે મંત્રીઓ એ એમને આવકારવા માટે Punjab N R I affairs minister Kuldeepsinh Dhaliwal અને એમના બીજા મંત્રી હરભજનસિંહ એ બંને જણા ત્યાં આગળ છે ને ઉપસ્થિત હતા એરપોર્ટ ઉપર. પરંતુ પોલીસે એવી કાળજી રાખી કે બને ત્યાં સુધી કોઈ આ ડિપોર્ટી એ છે ને એ પત્રકારો સાથે વાત ન કરે, જેથી મીડિયાની અંદર એ વાત ન જાય. પરંતુ અદાણીના મીડિયા સહિત ગોદી મીડિયાની અંદર પણ, કારણ કે અદાણીના મીડિયાએ પણ લખ્યું કે U S plane carrying second batch of one one six Indian immigrants lands in Amritsar. અને એ કહે છે કે આ જે C seventeen Gold Master aircraft જે આવ્યું યુએસ એરફોર્સનું, એ અમૃતસર અગિયાર ને ચાલીસે ઉતર્યું અને એમાં પાસઠ જણા પંજાબના, તેત્રીસ જણા હરિયાણાના, આઠ જણા ગુજરાતના, બે જણા ઉત્તર પ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના બબે અને હિમાચલ અને જમ્મુ કાશ્મીરના એક એક, એ રીતે છે ને એ નાગરિકોને પાછા લાવવામાં આવ્યા છે. અને ખાસ કરીને જે બહુ જ પ્રતિષ્ઠિત અખબાર છે ચંદીગઢનું the tribune અને હિન્દી ટ્રિબ્યુન, એમણે તો એ જે નિર્વાસિત જેને પાછા મોકલવામાં આવ્યા છે અમેરિકાથી એવા દલજીતસિંહ, એની સાથેની વાતચીત પણ પ્રકાશિત કરી છે. અને દલજીતસિંહ એમ કહે છે, દલજીતસિંહ એ હોશિયાર પંજાબના હોશિયારપુર જિલ્લાના કુરાલા કલા ગામના મૂળ નિવાસી છે અને એ આ એકસો ને અગિયાર અવૈધ ભારતીય પ્રવાસ આ પ્રવાસીઓમાં સામેલ હતા જેને વિમાન લઈને આવ્યું અમૃતસર. અને એ એમ કહે છે કે રવિવારે જ એમણે કહ્યું, એટલે કે આજે જ એમણે દાવો કર્યો છે, આ ડેલી ટ્રિબ્યુન નો રિપોર્ટ છે, અને એ કહે છે કે અમને પ્રવાસ દરમિયાન હાથકડીઓ પહેરાવવામાં આવી હતી અને પગમાં જંજીરો એટલે કે બેડીઓ એ નાખવામાં આવેલી હતી, જે એરપોર્ટ ઉપર આવ્યા પછી એ છોડવામાં આવી. એટલે કે એમને એકદમ ક્રિમિનલ તરીકે, ક્રિમિનલના ક્રિમિનલ તરીકે એમને છે ને અહીંયા પહોંચાડવામાં આવ્યા બધા ઉતારુઓને, ભારતીય નાગરિકોને. અને એ કહે છે કે ડંકી માર્ગથી એ લોકો ગયા હતા અને એમના ટ્રાવેલ એજન્ટે એમને છેતર્યા છે એવું આ દલજીતની પત્ની કલમપ્રીત કૌર એ કહી રહી છે. એટલે હવે ટ્રાવેલ એજન્ટોની એ ઉપર છે ને તડી વરસાવવાનું ચાલુ થશે. બીજી બહુ જ ગંભીર બાબત જે કહી શકાય એ એ છે કે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિના હોદ્દેદારોએ એમ બહુ સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે શીખ ઉતારુઓ હતા આની અંદર જે અમેરિકાથી તગડવામાં આવ્યા એમની પાઘડીઓ કાઢી લેવામાં આવી હતી અને આ શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિએ એમને પાઘડીઓ અર્પણ કરી. શીખ પાઘડીનું એક મહાત્મ્ય છે, એમના સ્વાભિમાન ઉપર કુઠરાઘાત થતો હોય છે જો એમની પાઘડીનું અપમાન થાય તો. અને શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિ એમ માને છે કે આ અપમાન સહન કરી શકાય નહીં. અને આજે રાતે, એટલે કે આજે રવિવાર છે અને રવિવારે રાતે ત્રીજું વિમાન એ અમૃતસર એરપોર્ટ ઉપર જ પાછું લેન્ડ થવાનું છે અને એ વિમાનમાં એકસો ને સત્તાવન ભારતીયોને લાવવામાં આવી રહ્યા છે. એમની પરિસ્થિતિ પણ લગભગ એવી જ હશે એવું માનવામાં આવે છે. આ જે વિમાન આવ્યું એ વિમાન મેં કહ્યું એમ કે આ આમાં જે જે ઉતારુઓ હતા એમની ઉંમર એ અઢાર થી ત્રીસ વર્ષની હતી, એટલે યુવાનો જ હતા. અને હવેનું જે વિમાન આવે છે એ પણ એમને હાથકડીઓ અને પગબેડીઓ સાથે એ મોકલવામાં આવે છે કે કેમ એ આપણે જોવાનું છે. તમને ખ્યાલ છે કે માનનીય વડાપ્રધાન ફ્રાન્સ ગયા, ફ્રાન્સમાં એમણે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ અને ભારતીય મૂળના જે બેન છે એમના પતિશ્રી, એટલે કે ભારતના જમાઈ પણ કદાચ એ રીતે ઓળખાણ એ આપતા હશે, એમના છોકરાઓને રમાડ્યા, એમણે એમના જન્મદિવસની ઉજવણી કરી ત્યાં આગળ. ત્યાં જઈને એલન મસ્ક વ્હાઇટ હાઉસમાં જ્યારે એલન મસ્કને મળ્યા ત્યારે એલન મસ્કના છોકરાઓને પણ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ રમાડ્યા, પરંતુ ભારતીય નાગરિકોના સ્વાભિમાનની એમને કોઈ પડી હોય એવું લાગતું નથી. એટલે આ હકીકત છે, અંધભક્તો એ સ્વીકારે કે ન સ્વીકારે, પરંતુ ભારતીય નાગરિકો છે એટલા માટે કોલંબિયા અને મેક્સિકોએ જે વલણ અપનાવ્યું હતું એવું વલણ પણ ભારત સરકાર અપનાવી શકતી નથી અને નરેન્દ્ર મોદીમાં એ ગટ્સ નથી. એટલા માટે અમે કહીએ છીએ કે શેમ ઓન you. મારા વડાપ્રધાન, તમારે છે ને ભારતીય નાગરિકોના એમના એમનું સ્વાભિમાન જળવાઈ રહે એ રીતે અને એમ એમને એમને પડખે ઊભા રહેવું જોઈએ. તમારે વિમાનો મોકલવા જોઈએ. અને કૌશિકભાઈએ બહુ સ્પષ્ટ કહ્યું હતું તે દિવસે કે માન્ય વડાપ્રધાન આઠ આઠ હજારના વિમાનમાં ફરે છે, એ લઈને અમેરિકા ગયા હતા, એની અંદર ઘણી બધી જગ્યા હતી, એની અંદર પણ કેટલાક આવા ડિપોર્ટીને જો લઈને આવ્યા હોત તો નરેન્દ્ર મોદીનો ભારતમાં વટ પડી જાત, એ એમને એમની છે ને વાહવાહી થાત. એ કરવાનું એ ચૂક્યા છે. ઉપરથી એ છે ને આમને ગુનેગાર ગણે છે. ખરેખર આ ગુનેગાર તો જે એજન્ટો છે એ છે. અને ગુજરાતની અંદર જે ગુજરાતીઓ આ પહેલા વિમાનમાં આવ્યા અને બીજા વિમાનમાં આવ્યા એ લોકો એમની તપાસ કેમ થતી નથી, એમના એજન્ટોની તપાસ કેમ નથી થતી? કારણ કે એવું જણાવવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે મળેલા છે, એટલે એ એજન્ટો એની તપાસ ન થાય અથવા તો તપાસ ઢીલી થઈ જાય, એટલા માટે ગુજરાતમાંથી જે લોકો, મહદઅંશે ઉત્તર ગુજરાતના લોકો જે આ ડંકી માર્ગે ગયા છે અને એમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, એ ક્યાં ગયા એ ખબર નથી પડતી. એટલે તમે આના વિશે વિચારજો. ભારતના નાગરિકોના સ્વમાનની વાત જ્યાં આવતી હોય, મારા દેશના વડાપ્રધાને એમને પડખે ઊભા રહેવું જોઈએ. એને બદલે એ છે ને અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ અને અમેરિકાના વેપારી એલન મસ્ક અને પેલા ઉપરાષ્ટ્રપતિ વાન્સ એના બાળકોને રમાડવામાં વધારે રસ લઈ રહ્યા છે. એ તમે જ નક્કી કરો કે એને શું કહેવાય. આજે આટલી વાત, ફરી મળીશું.